સોશિયલ મીડિયામાં લાઇક્સ મેળવવાના ચક્કરમાં કીમ ઓવરબ્રિજ ઉપર રીલ બનાવવા સ્ટંટ કરી વિડીયો વાયરલ કરતા પોલીસે સ્ટંટબાજ યુવકને કાયદાનો પાઠ ભણાવ્યો હતો.
કીમ ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા મોટા બોરસરા જીઆઈડીસીના એક બાઇક ચાલકે સોશિયલ મીડિયા પર રીલ બનાવવાના ચક્કરમાં છૂટા હાથે બાઇક ચલાવતો વિડીયો અપલોડ કર્યો હતો, જે હરકતે આ યુવાનને ભારે પડી હતી. એક જાગૃત નાગરિકે આ વિડીયો ડીવાયએસપી સુધી પહોંચતો કરતા દોડતી થયેલી કીમ પોલીસે યુવાનને બોલાવી માફી મંગાવી હતી. માંગરોળના મોટા બોરસરાની માધવ રેસિડેન્સીમાં રહેતા વિવેક અશોક ગુપ્તા નામના યુવકે આ ખતરનાક સ્ટંટ કર્યું હતું. પોલીસને આ વિડીયો ધ્યાને આવતા તાત્કાલિક કાર્યવાહી કરી હતી. યુવકને પોલીસ મથકે બોલાવાયો હતો અને તેની પાસેથી લેખિત માફી લેવામાં આવી હતી. આ પ્રકારના સ્ટંટના કારણે મોટા અકસ્માતો સર્જાવાની શક્યતા રહે છે, જેમાં નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય છે. પોલીસે યુવકોને સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા માટે પોતાના અને અન્યના જીવ જોખમમાં ન મૂકવા સમજ આપી અપીલ કરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.